પ્રથમ શ્રી વલ્લભ પ્રકટ્યા સમય તે સમીપ છે, મનોરથ વાત્સલ્ય સાથજી. શ્રી કૃષ્ણ દાસી નામ છે એનું, રૂકમણીજીને ઉદરે મૂક્યો હાથજી. વ્યથા ટળીને પ્રગટ્યા પ્રગટ તે, પ્રગટ થયું આ અતિ આનંદ સાથજી. કૃષ્ણદાસીએ ઓળખીને એમ કહ્યું, આયો મેરો શ્રી ગોકુલનાથજી. ઓળખીને ઓળખાવ્યા છે સર્વને કૃષ્ણદાસીજીએ તેની વારેજી. સેવા કરી બહુ વાત્સલ્ય રીતની, તે સમય તણા જે ઉપચારજી. તે તત્સુતના બાલ બોગઢ જોવન લગી, કારણ જુત સકુચિત મહા ધરાજી. આવું વર્ણન કૃષ્ણદાસીજીના પરિચય શ્રી ભારતેન્દુ હરિશ્ચંદ્રએ લખ્યું છે. જબ ગોસ્વામીજી કે ચતુર્થ બાલક પ્રગટાએ, તબ શ્રી વલ્લભ ગોસ્વામી વરનામ પાય. કૃષ્ણા ભાખ્યો ઇનકો ગોકુલનાથ પુકારો, તાસો જગ મેં યહ નામ સફલતે હુકારો. ગોસ્વામી હુની કાની સો યહ નામ ભાવે તુરત. દાસી કૃષ્ણા અતિ રુચિ ભરી સેવા મેં અતિ નિરત. આ કૃષ્ણદાસીજી લગભગ સંવત 1630 ભૂતલ ઉપર વિદ્યમાન હતા. એમના પછી આપ કુંવરબાઈ નામથી ગુજરાતમાં પ્રકટ થયા. એમની માટેની વાત શ્રી નાગરદાસભાઈજી લખે છે. ફરી અને પ્રગટ્યા ગુજરાતમાં કુંવર નામ મનોરથે કર્યાજી કરાયજી. સેવા કરી તે સમય ઉપયોગની રસિક મનોરથ મન હુલ્લાસજી. શ્રી ગોકુલપતિ પધાર્યા જે સરે રાજનગર ગુજરાતજી. રીઝી રીઝાવ્યા શ્રી ગોકુલ ભૂપને આરતી ઉભય તે મનતણી હરિયજી. મનોરથ પૂરણ કરી તે સમયના વિનિયોગ લાગી છે સ્થિતિ ફરીયજી. આના પછી કુંવરબાઈજી શ્રી મોહનબાઈ ભાઈજી સ્વરૂપે ભરૂચમાં ભક્તવર્ય શ્રી ટીકમભાઈજીને ત્યાં જન્મ લીધો. સ્વરૂપાંતરે વળી મોહન વલ્લભ મહદ કુલમાં ઉત્પન્નજી. એ સિદ્ધાંત કહ્યો તે સુણ્યો છે ભગવદી કે રાતે વચનજી. ભરૂચ નગરમાં હા મહદ નારાયણજી, ઘેર સકુલની ગંગા નારજી. તેહો ઘેર પુત્ર મહદ મહદ છે, ટીકમભાઈ બડો ઉદારજી. શ્રી મુખે પોતે પ્રગટ કરીને કહ્યું તે સન્મુખ સર્વ સમાજેજી. તેહો ઘેર સૌભાગ્ય દે સોહામણી, જાયા છે મોહન વલ્લભ કાજજી. મહદ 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 મુકુટમણી મોહનભાઈ મહારસ રૂપ.